કેમ છો ખેડૂત મિત્રો અને બધા મિત્રો, મજામાં છો? અને હું એવી આશા સાથે આજે વિડીયોની શરૂઆત કરી રહ્યો છું. આજે મિત્રો આપણે માહિતી આપવાની છે પંદરથી વીસ ઓક્ટોબરની માહિતી આપવાની છે. અને જે પહેલાં આપણે લગભગ ત્રણ દિવસ પહેલાં જે આપણે વીડિયો નાખ્યો હતો અને જે પચીસ તારીખ, ચોવીસ પચીસ તારીખ આસપાસ જે માવઠાની આગાહી કરી હતી, તો અત્યારની સ્થિતિ પ્રમાણે એ શક્યતા હજી પણ મને લાગી રહી છે. જો કે અત્યારે શક્યતા લાગી રહી છે આ માવઠાની એકવીસ બાવીસ તારીખ. આમ તો હવે પંદરથી વીસ તારીખની માહિતી આપવાની છે, એમાં પણ કદાચ માવઠાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને આ શક્યતા રહેશે, તેની પણ માહિતી આપવાના છે. અને ત્યારબાદ જે ચોવીસ પચીસ તારીખે આપણે જે શક્યતા રાખી હતી એ શક્યતા હજી પણ મને લાગી જ રહી છે. એમાં હજી પણ ફેરફાર થવાની શક્યતા મિત્રો લાગી રહી છે. અમુક મિત્રોને એવું લાગશે કે હવે એની વાત ઉપર એ ફરે છે, પણ ફરવાની વાત નથી, શક્યતા અત્યારે પણ રહેલી છે. આપણે જે માહિતી આપી હતી ત્યારે જ કીધું હતું કે આ શક્યતા છે માત્ર, એમાં ફેરફાર થવાની શક્યતા પડે છે. આપણે ફેરફાર થવાની શક્યતા માત્ર શબ્દ જે આ શબ્દ છે એટલા માટે જ ઉપયોગ કરે છે કે ફેરફાર થાય તો વાંધો ન આવે, નકર તો કોમેન્ટ ઉપર આવી નકરી કોમેન્ટો આવે, એક એક કોમેન્ટના જવાબ દેવા પણ આપણે મુશ્કેલ થઈ જાય, એવી ખરાબ કોમેન્ટ કરે કે આમ કીધું હતું ને તેમ થયું ને ગાળું બોલે કોમેન્ટોમાં, રીતસરનું ગાળું બોલે છે. તો એટલા માટે આપણે બ્લોક કરવામાં એને આવે છે. ઘણા મિત્રોને બ્લોક કરી દીધું છે કારણ કે ગાળું બોલે છે કોમેન્ટમાં. તો એ ગાળું બોલવાથી કાંઈ ફાયદો થવાનો નથી, કાંઈ તમને પણ ફાયદો નથી થવાનો અને કાંઈ મને પણ ફાયદો નથી થવાનો. અને અમુક મિત્રો કહે છે કે તમારી તમે તમારી વાત ઉપર ફરો છો, આમ છે તેમ છે, કોમેન્ટ કરીને એવું કહે છે. તો એવી વાત નથી. શક્યતા માત્ર શબ્દ, શક્યતા માત્ર કે શક્યતા જો છે, એમાં આપણે દાવાથી નથી, સો ટકા આપણે દાવો નથી રાખતા એના ઉપર કે આ સો ટકા થશે જ માવઠું અને આ વિસ્તારોમાં માવઠું થશે જ, વરસાદ પડશે, એવો આપણે કોઈ જાતનો દાવો આપણી ચેનલ ઉપર નથી કરતા. તો મિત્રો એ વાતનો ખાસ ખ્યાલ રાખીને આગળ વધવું કે આપણે કાંઈ દાવો નથી કરતા, એટલા માટે જ આપણે ટાઇટલ નાખીને કહીએ છીએ કે અમારી આગાહી સો સો ટકા સાચી પડે, અંતે માલિક કરે તે ખરું. એ આપણે જે ટાઇટલ બે લીટી મૂકી છે એટલા માટે જ મૂકીએ છીએ કે ખાસ મિત્રોને યાદ રહે કે આપણે સો ટકા આગાહી આપણી સાચી પડે, અંતે તો ઉપરવાળો કરશે એ જ નક્કી થશે. અંતે જે ફાઇનલ ફેસલો હોય છે એ ઉપરવાળો જ કરશે ફાઇનલ. આપણે માત્ર અનુમાન આપીએ છીએ, વેધર મોડલોને જોતા, વિવિધ મોડલોને જોતા અનુમાન પ્રિડિક્શન કરી અને અનુમાન આપીએ, બાકી અંતે જે કાંઈ ફેસલો હોય છે એ ઉપરવાળાનો જ હોય છે. તો હવે આપણે આગળ વાત કરીએ તો પંદરથી વીસ તારીખની માહિતી આપી રહ્યા છે. ખાસ કરીને એમાં આપણે પવન તાપમાનની માહિતી નથી આપતા, ખાસ માવઠાની અને વાદળછાયી વાતાવરણની માહિતી આપવાના છે. તો પંદર તારીખે અને જે પંદરથી લઈ અને વીસ ઓક્ટોબર આ સમયગાળો એવો હશે કે કદાચ આમાં સત્તર અને અઢાર તારીખ આસપાસ દક્ષિણ ગુજરાતની અંદર માવઠું જોવા મળી શકે છે, એવી શક્યતા હાલ આપણે લાગી રહી છે.
જે માત્ર શક્યતા છે, આ પણ અત્યારે શક્યતા લાગી છે, કારણ કે મોડલોમાં અત્યારે એટલા વેરિએશન ચાલી રહ્યા છે કે આપણે ફાઇનલ અપડેટ નથી આપી શકતા. ફાઇનલ અપડેટ આપીએ તો ફેરફાર થઈ જાય, એટલા માટે આપણે ફાઇનલ અપડેટ નથી આપતા. મોટલો જે અત્યારે જે મોડેલો છે એમાં વેરિએશન મતલબ કે ફેરફાર બહુ થયા રાખે છે, તો એ પણ શક્યતા છે. આ સત્તર તારીખથી લઈ અને અઢાર તારીખ વચ્ચે દક્ષિણ ગુજરાતના સીમિત વિસ્તારોની અંદર માવઠું જોવા મળી શકે છે અને આ સમયગાળા દરમિયાન દક્ષિણ સૌરાષ્ટ્રના સીમિત વિસ્તારોની અંદર, ખાસ કરી ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના સીમિત વિસ્તારોની અંદર પણ એકાદ બે જગ્યાએ માવઠું જોવા મળી શકે છે. છાંટછૂટ કે માવઠું, હળવું માવઠું જોવા મળી શકે છે. કોઈ ભારે માવઠું થાય એવી શક્યતા આ તારીખો દરમિયાન લાગતી નથી. અને ખાસ વાત, મુખ્ય વાત છે, દિવાળી ઉપર માવઠું થશે કે નહીં થાય? તો દિવાળી ઉપર કોઈ જાતના માવઠાની શક્યતા નથી લાગતી મિત્રો. કદાચ દક્ષિણ ગુજરાતના સીમિત વિસ્તારોની સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્રના જે ભાગો છે તેમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે, પણ માવઠાની શક્યતા દિવાળી ઉપર એક લગભગ વીસ એકવીસ તારીખ આસપાસ દિવાળી છે, તો એના ઉપર કોઈ માવઠાની શક્યતા આખા ગુજરાતમાં આપણે ક્યાં પણ લાગતી નથી. સીમિત વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળે એ વાત અપવાદરૂપ રહેશે, પણ કોઈ ખાસ માવઠાની શક્યતા નથી લાગતી, જેની ખાસ મિત્રોએ, તમામ મિત્રોએ નોંધ લેવાની છે. હવે વાત મેન આવી રહી છે, મોટું આગોતરું એંધાણ આપવાના છે. ચોવીસ પચીસ તારીખ આસપાસ માવઠાની શક્યતા છે, એની વાત ઉપર હજી પણ આપણે અડીખમ છીએ. ફેરફાર થવાની શક્યતા એમાં હજી પણ લાગી છે, કારણ કે આ હજી આગોતરું છે, એમાં હજી સમય છે, દસ દિવસ જેટલો સમયગાળો બાકી રહ્યો છે, એમાં ફેરફાર થવાની શક્યતા રહેશે. કદાચ ન પણ થાય અને થશે તો શક્યતા પણ રહેશે. એ પ્રમાણે આપણી વાત છે. આપણે એ વાત ઉપર હજી પણ અડીખમ છીએ. આ ચોવીસ પચીસ તારીખ વાળી વાત છે, એમાં હજી પણ એ બાવીસ ત્રીસ તારીખ આસપાસથી વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. ચોવીસ અને પચીસ તારીખ આસપાસથી માવઠાની શક્યતા દક્ષિણ ગુજરાતની સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્રના સીમિત વિસ્તારોમાં જોવા મળે એવી શક્યતા હજી પણ આપણે લાગી છે મિત્રો. ફેરફાર થવાની શક્યતા હજી પણ લાગી છે, યાદ રાખજો મિત્રો. હવે આપણે આગોતરું એંધાણ આપી રહ્યા છે. બંગાળાની ખાડીમાં વીસ અથવા એકવીસ તારીખ આસપાસ એક લો પ્રેશરનું નિર્માણ થઈ શકે છે. આ સિસ્ટમ બન્યા બાદ બાવીસ ત્રેવીસ તારીખ આસપાસ આ સિસ્ટમ મજબૂત બની અને ડિપ્રેશન અથવા ડીપ ડિપ્રેશન બની શકે તે એવી શક્યતા હાલ આપણે લાગી છે. બંગાળાની ખાડીમાં ઉત્તરી આંધ્રપ્રદેશ અને તમિલનાડુના દક્ષિણ શેરાઓના ભાગો છે, બંગાળની બંગાળની ખાડીના જે દક્ષિણ ભાગો છે એમાં સિસ્ટમ બની શકે છે. લો પ્રેશર બનશે, ત્યારબાદ વેલમાર્ક ડિપ્રેશન અને ત્યારબાદ ડીપ ડિપ્રેશન બનશે અને કદાચ આ સિસ્ટમ છવ્વીસ અથવા સત્યાવીસ તારીખ આસપાસ આ સિસ્ટમ વાવાઝોડું પર બનવાની, લગભગ ચોવીસ અથવા પચીસ તારીખ આસપાસ વાવાઝોડું બનવાની પણ શક્યતા લાગી રહી છે. આ માત્ર શક્યતા છે, આગોતરું માનીને ચાલવું. અત્યારની સ્થિતિ પ્રમાણે એવું લાગી રહ્યું છે કે આ સિસ્ટમ મજબૂત બનશે અને વાવાઝોડું બની શકે છે. અત્યારની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં શું થશે એની અપડેટ છે આગળ આપવામાં આવશે. કદાચ આ સિસ્ટમની અસર કાંઈક ને કાંઈક ગુજરાતને થશે.
કયા વિસ્તારોની અંદર થશે, કયા વિસ્તારોની અંદર વધુ થશે તેની અપડેટ આપણે આગળ આપીશું. પણ એ વાત યાદ રાખજો કે પચીસ તારીખથી લઈ અને ત્રીસ તારીખ વચ્ચે ગુજરાતના દક્ષિણ ગમે એ ભાગોમાં આ સિસ્ટમની અસર થાય એવી શક્યતા હાલ આપણે લાગી રહી છે. તેની શક્યતા અત્યારે સાઠ ટકા માનીને ચાલુ કે આ આવું બની શકે છે. ગુજરાતના કોઈ પણ વિસ્તારની અંદર આ સિસ્ટમની અસર થશે, આ સિસ્ટમ અંદર આવશે. અઠ્યાવીસ તારીખ આસપાસ સિસ્ટમ આંધ્રપ્રદેશના ભાગો પર ટકરાઈ, તમિલનાડુ આંધ્રપ્રદેશના ભાગો પરથી ટકરાઈ અને અંદર આવી શકે છે. મહારાષ્ટ્રના ભાગો સુધી આવે એવી શક્યતા હાલ આપણે લાગેલી છે. તેની શક્યતા પણ અત્યારે સાઠ ટકા ગણીને ચાલુ. ગુજરાતના ગમે તે વિસ્તારની અંદર પચીસ તારીખથી લઈને ત્રીસ તારીખ વચ્ચે આ સિસ્ટમની અસર જોવા મળી શકે છે, વધઘટ સાથે અસર જોવા મળી શકે છે. હવે કયા વિસ્તારની અંદર કેવી અસર થશે તેની અપડેટ છે આપણે આવનાર દિવસોમાં આપીશું. આ માત્ર આગોતરું એંધાણ કરીને ચાલવાનું છે કે આગળના દિવસોમાં કંઈક આ પ્રકારનું ગુજરાતમાં જોવા મળી શકે છે. કયા વિસ્તારની અંદર કેવું જોવા મળી શકે છે તેની અપડેટ છે આગળ ખ્યાલ હશે ચોક્કસથી. અત્યારે કેવું બહુ અઘરું રહેશે, કારણ કે અત્યારે આ લોંગની અપડેટ આપવી ખૂબ મિત્રો કઠણ કઠણી કામ છે, કારણ કે અત્યારે આ અપડેટ આપવી ખૂબ જે અગત્યનો સમય પણ છે અને અત્યારે આ અપડેટ આપવી ખૂબ મુશ્કેલ પડી રહ્યું છે. પણ એક આગોતરું માનીને ચાલુ કે આ સિસ્ટમ અંદર આવશે, કદાચ બંગાળની ખાડીમાં એક બે દિવસ માટે આ સિસ્ટમ વાવાઝોડું પર બની જાય. આંધ્રપ્રદેશ અને તમિલનાડુના ભાગો પરથી અઠ્યાવીસ તારીખે સિસ્ટમ ટકરાઈ અને કદાચ મહારાષ્ટ્રના ભાગો પર સુધી આવી શકે છે અને કદાચ ગુજરાતના અમુક ભાગોની અંદર એની અસર વધઘટ સાથે જોવા મળી શકે છે. આ સમયગાળો છે પચીસથી લઈ અને ત્રીસ ઓક્ટોબર, ખાસ સત્યાવીસ અઠ્યાવીસ તારીખથી લઈ અને ત્રીસ ઓક્ટોબર. કયા વિસ્તારની અંદર કેવી અસર થશે તેની આપણે તમને આપી દીધી છે, આગળ આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો TOP GUJARATને હવામાનની રેગ્યુલર અને સચોટ અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ TOP GUJARATને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે સાથે વિડીયોને લાઈક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી અન્ય મિત્રોને અન્ય મિત્રોને પણ માહિતી મળી શકે છે. સત્તર અઢાર તારીખ આસપાસ દક્ષિણ ગુજરાતના સીમિત વિસ્તારોની અંદર માવઠું જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના એકલ દોકલ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ વચ્ચે માવઠું થાય એવી શક્યતા હાલ આપણે લાગી રહી છે અને ચોવીસ પચીસ તારીખ આસપાસથી વાતાવરણમાં પલટો આવે અને હળવું માવઠું થાય એવી શક્યતા લાગી રહી છે. આગળના દિવસોની અપડેટ છે આગળ આપવામાં આવશે. ત્યાં સુધી બધાને ખૂબ ખૂબ આભાર.